વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગતરોજ મેરઠ લખનૌ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનું વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કર્યું હતું, ત્યારે ટ્રેન શરૂ થયાના પહેલા જ દિવસે વિવાદોમાં સપડાઈ છે. ટ્રેનની મુસાફરી દરમિયાન એક યુવતીએ ભાજપના નેતા પર ગંભીર આરોપો લગાવ્યા છે, જે બાદ હોબાળો મચી જવા પામ્યો હતો. યુવતીનો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી viral થયો રહ્યો છે. તો મળતી માહિતી મુજબ, ગતરોજ પીએમ મોદીએ મેરઠ લખનૌ વચ્ચે દોડતી વંદે ભારત ટ્રેનને વર્ચ્યુઅલ તરીકે લીલી ઝંડી બતાવી હતી. તો આ દરમિયાન ટ્રેનમાં ભાજપના કાર્યકર દ્વારા યુવતી સાથે ગેરવર્તનનો મામલો સામે આવતા હોબાળો મચ્યો હતો. ભાજપના કાર્યકર પર ગેરવર્તન અને મારપીટનો આરોપ પણ લગાવવામાં આવ્યો હતો. યુવતીએ આરોપ લગાવ્યો હતો કે જ્યારે તે ટ્રેનની કેબિનના છેલ્લા દરવાજાથી ખાવાની વસ્તુઓ લેવા જઈ રહી હતી, ત્યારે ભાજપના કાર્યકરોએ તેને રોકી હતી અને આ ભાજપની કેબિન છે તેમ જણાવ્યું હતું અને તે બાદ યુવતીને ધક્કો મારવામાં આવ્યો હોવાનું પણ જણાવ્યું હતું. ત્યારે તો આ સાથે તેના ભાઈને પણ લાફો મારવામાં આવ્યો હોવાનું યુવતીએ જણાવ્યું હતું. ત્યારે યુવતીના ભાઈનો આરોપ છે કે ટ્રેનમાં હાજર પોલીસે ભાજપના કાર્યકરોનો પક્ષ લીધો અને તેની બહેન સાથે ખરાબ વર્તન કર્યું હતું. તો આ મામલે આરપીએફને ફરિયાદ કરવામાં આવશે અને એફઆઈઆર નોંધવામાં આવશે એવું એમના ભાઈએ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.